નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. રાજકોટથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન મુદ્દે ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત, તો બીજી તરફ પીએમ મોદીની ગુજરાતમાં એન્ટ્રીથી ચિત્ર બદલાયું. 15થી વધુ રાજવી પરિવારો ભાજપના સમર્થનમાં ઉતર્યા. યુપી જેલમાંથી છૂટતાની સાથે જ પૂર્વ સાંસદ ધનંજય સિંહનો પડકાર, મારી વિરુદ્ધ ષડયંત્ર કરનારાઓને જડબાતોડ જવાબ મળશે. પીએમ મોદીનો આણંદ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં આજે પ્રચંડ પ્રચાર. શું ક્ષત્રિયોના રોષને ઠારવા અપીલ કરશે? કોમેન્ટ કરીને જણાવો. પશ્ચિમી દેશોના ડાયમંડ સર્ટિફિકેટ અને કાર્બન ટેક્સ ઉઘરાવવાથી ભારતના સ્ટીલ અને સિમેન્ટ સહિતના ઉદ્યોગોના નિકાસ પર મોટો ફટકો. કેલિફોર્નિયા યુનિવર્સિટીમાં પેલેસ્ટાઇન અને ઇઝરાયલ સમર્થકો વચ્ચે હિંસક ઘર્ષણ. કોવિડ વેક્સિન સર્ટિફિકેટમાંથી પીએમ મોદીનો ફોટો હટાવ્યો, સ્વાસ્થ્ય મંત્રાલયે આપ્યું આ કારણ. ફ્રાન્સમાં 13 વર્ષ સુધીના બાળકોને સ્માર્ટફોનથી દૂર રાખવાની સરકારની તૈયારી. દિલ્હીની શાળાઓમાં બોમ્બની ધમકીનો ઈમેલ મળ્યા બાદ તમામ શાળાઓને બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી. કેનેડા જતા વિદ્યાર્થીઓ અને ત્યાં રહેતા ભારતીય વિદ્યાર્થીઓ માટે આવી મોટી ખબર. સપ્ટેમ્બર મહિનાથી દર અઠવાડિયે માત્ર 24 કલાક જ કામ કરી શકશે. ગુજરાત યુનિવર્સિટીમાં સિનિયર અધ્યાપક તરીકેનો દરજ્જો અને ગ્રેડ ન મળતા આક્રોશ. ટીઆરએઆઈએ ટેલિકોમ કંપનીઓને આપ્યો નિર્દેશ, હવે મોબાઈલ પર કોલ કરનારાઓનું દેખાશે નામ. ગૃહિણીઓ માટે ખુશીના સમાચાર. વધતી મોંઘવારી વચ્ચે ખાદ્ય તેલમાં અને કપાસિયા તેલમાં 10 રૂપિયાનો ઘટાડો, મગફળીમાં નોંધપાત્ર ફેરફાર. સુરત બીઆરટીએસના કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર. પડતર માંગોને લઈને કર્મચારીઓ આંદોલનના મૂડમાં. કોલંબિયા યુનિવર્સિટીમાં જોરદાર હંગામો, પેલેસ્ટાઇન વિરોધીઓએ બિલ્ડિંગ પર કબજો જમાવ્યો. ગુજરાતમાં પાસાના કેસ હવેથી સિવિલ નહીં, ક્રિમિનલ ગણાશે. પોલીસને જોઈને 1 કરોડનો ડ્રગ્સ રસ્તા પર ફેંકીને ભાગી ગયો આરોપી. પોર્ન સ્ટાર મામલે દોષિત ટ્રમ્પને જજની ચેતવણી, આદેશનો ભંગ કરશો તો જેલ મોકલશું. મતદાનના દિવસે કર્મચારીઓને પગાર સાથેની રજા આપવી અનિવાર્ય, મહાનગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો. ક્ષત્રિયોનો ધર્મરથ લેવા પાટીદાર સમાજના કુળદેવી ખોડલધામમાં આવતીકાલે વિરામ લેશે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 19 રૂપિયાનો ઘટાડો. કોવિશિલ્ડ રસીનો મામલો સુપ્રીમ કોર્ટ પહોંચ્યો, ડોક્ટરોએ કહ્યું ફાયદા કરતાં જોખમ વધારે. ક્ષત્રિયોનો ગુસ્સો ભાજપને મોંઘો પડશે, આ 10 બેઠક પર બગડી શકે છે ખેલ.
સુરત બાદ હવે વડોદરામાં પણ ભાજપના ધારાસભ્યની નારાજગી. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને એસસીથી મોટી રાહત. હરિપ્રસાદ સ્વામીની વારસાઈ પર ન્યૂઝીલેન્ડ કોર્ટનો ચુકાદો, આ સંત સંભાળશે જવાબદારી. દાઉદ ઇબ્રાહીમ પણ પાર્ટી બનાવશે અને ચૂંટણી લડશે, હાઈકોર્ટમાં થઈ એવી માંગ, જજ થયા ગુસ્સે. રશિયાથી મોકલવામાં આવ્યા છે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાના ધમકીભર્યા મેલ, સૂત્રોએ કર્યો આ મોટો દાવો. તેલંગાણાના સીએમની આજે થઈ શકે છે પૂછપરછ. આઈએફએસઓએ અત્યાર સુધીમાં 8 રાજ્યોમાં 16 લોકોને નોટિસ મોકલી. રાષ્ટ્રપતિ મુર્મુને પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રણ અંગેના રાહુલ ગાંધીના નિવેદનનું ચંપત રાયે કર્યું ખંડન. જીએસટી કલેક્શનમાં તમામ રેકોર્ડ તોડ્યા, પહેલીવાર 2 લાખ કરોડને પાર. પ્રથમ બે તબક્કામાં મતદાનની ટકાવારી ઘટવાથી ભાજપ ડરે છે: મમતા બેનર્જી. રાજકોટ યાર્ડમાં વરિયાળીની મબલક આવક થતાં ભાવ 1100થી 1700 રૂપિયા સુધી બોલાયા. ભાજપ એસસી, એસટી અને ઓબીસી માટે અનામતની સમર્થક છે અને તેના રક્ષણ માટે હંમેશા મહત્વની ભૂમિકા ભજવે છે. સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ પતંજલિને ઉત્તરાખંડ સરકાર તરફથી મોટો ઝટકો, 14 પ્રોડક્ટ પર પ્રતિબંધ. કચ્છની કેસર કેરી ખરીદવી મોંઘી પડશે, ઉત્પાદનમાં થયો ઘટાડો. રાજ્ય સરકાર એક વ્યક્તિ સામેની તપાસનો વિરોધ કરી રહ્યાને મુદ્દે સુપ્રીમને આશ્ચર્ય. મુંબઈના આ વિદ્યાર્થીઓએ ચંદ્રની ધરતી પર ચાલી શકે તેવું રોવર બનાવ્યું. કોવિશિલ્ડ રસીથી જોખમકારક, એસ્ટ્રાઝેનેકાએ કબૂલ્યું રસીથી આડઅસર. બળજબરીથી કરાયેલા લગ્ન બાદ હાઈકોર્ટના આદેશથી યુવતીને પ્રેમી સાથે જવાની છૂટ. આરએડબ્લ્યુના અધિકારીએ ખાલિસ્તાન સમર્થક પન્નુની હત્યાનું કાવતરું ઘડ્યું હતું, અમેરિકાનો ભારત પર આરોપ. ભાજપના ઉમેદવાર ભૂપત ભાયાણી પર આચારસંહિતાની ફરિયાદ, કેન્દ્રીય ચૂંટણી પંચ આખરી નિર્ણય લેશે. કોર્પોરેટ કંપનીઓની સામાજિક ભૂમિકાના વ્યાપને વિસ્તારવા માટે સીએસઆરના નિયમો બદલશે. ક્ષત્રિયોના સતત વધતા વિરોધ વચ્ચે ફાયર બ્રિગેડ બની આવ્યા રાજ્યમંત્રી ગૃહ હર્ષ સંઘવી. રાજકોટમાં પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીને ચૂંટણી પંચે ફટકારી નોટિસ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની રેસમાં ભારત ટોચ પર, અમેરિકા અને બ્રિટનને પાછળ છોડ્યા. પ્રજ્વલ રેવન્ના સામે મહિલાઓની જાતીય સતામણી મામલે અમિત શાહે નિવેદન આપ્યું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ભાષણના એડિટેડ વીડિયો કેસમાં તેલંગાણાના સીએમ સહિત 8ને નોટિસ, એકની ધરપકડ.
વિપક્ષ નકલી વીડિયો દ્વારા આગ લગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, પીએમ મોદીએ કડક કાર્યવાહીની માંગ કરી. ભાજપમાં વધ્યો આંતરકલહ, અલ્પેશ અને ધાર્મિક સામેલ થતા કુમાર કાનાણીએ દર્શાવી નારાજગી. ભોજપુરી અભિનેત્રી અમૃતા પાંડેનું નિધન, મૃત્યુ પહેલા લખી પોસ્ટ. છત્તીસગઢમાં સુરક્ષા દળોને મોટી સફળતા, બે મહિલાઓ સહિત સાત નક્સલવાદીઓને ઠાર કર્યા. કંગાળ પાકિસ્તાનની વધી મુશ્કેલી, આઈએમએફે કરી મદદની જાહેરાત. ગુજરાતમાં બીજેપી ઉમેદવાર પૂનમ મેડમ સૌથી અમીર ઉમેદવાર, બીએસપીના રેખા પાસે માત્ર 2000ની સંપત્તિ. પ્રિયંકા ગાંધી ફરી આવશે ગુજરાત, બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર માટે કરશે પ્રચાર. દિવ્યાંગો માટે ખાસ સમક્ષ એપ, દિવ્યાંગો ચૂંટણી પંચ સાથે જરૂરી વિગતો આપ લે કરી શકશે. પરેશ ધાનાણીએ ભાજપના નેતાઓને સરદારના નકલી અને પોતાને અસલી વારસદાર ગણાવ્યા. સાત જાપાની યુનિવર્સિટીઓએ જિંદાલ ગ્લોબલ યુનિવર્સિટી સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. કેજરીવાલે આતિશીને કહ્યું, ટૂંક સમયમાં જેલમાંથી બહાર આવીશ અને માતાઓ અને બહેનોને 1000 રૂપિયા સન્માનિત આપીશ. PM Modi માટે વિદેશમાં વસતા ગુજરાતીઓ અને ભારતીયોએ યોજી અમદાવાદથી સુરતની કાર રેલી. ગુજરાત એટીએસને વધુ એક સફળતા, ભારતીય જવાનોની જાસૂસી કરી અને એક વર્ષથી ફરાર આરોપીની ધરપકડ. સંદેશખાલીના જમીન કૌભાંડમાં સીબીઆઈ તપાસ સામેની અરજીઓ પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. કોંગ્રેસ મુસ્લિમો માટે 27% ઓબીસી અનામત કોટા લૂંટવાનો પ્રયાસ કરી રહી છે.